Hello friends, welcome to my home kitchen. તો આજે આપણે બનાવીશું સરસ એવો ટેસ્ટી ગાજરનો હલવો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા સામગ્રી લઈ લીધી છે. તો મેં પાંચસો ગ્રામ ગાજરની છીણ કરીને આ રીતે લઈ લીધી છે. સાથે જ આપણે મલાઈવાળું દૂધ લેવાનું છે. તો મલાઈને આપણે આ રીતે લઈ લેવાની છે દૂધની અંદર જ, કેમ કે દાણેદાર અને સરસ એવો બનશે. તો ખાંડ છે, ઇલાયચી પાવડર છે અહીંયા, સાથે જ અહીંયા મેં મિલ્ક પાવડર લીધો છે, કેમ કે આપણે આની અંદર માવો નથી નાખવાના એટલે આપણે મિલ્ક પાવડર લઈશું. સાથે જ મેં બદામ અને કાજુને આ રીતે ભૂકો કરીને લીધા છે. સાથે જ અહીંયા કેસર છે. તો ચલો હવે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં કઢાઈ લીધી છે આ રીતે, એની અંદર આપણે જરૂર પ્રમાણે ઘી નાખીશું. તો અહીંયા હું બે ચમચી જેવું ઘી લઈશ. તો ઘીની રેસીપી પણ મેં મારી ચેનલ પર શેર કરેલી છે, તો તમે જોઈ લેજો. આ હોમમેડ બનાવેલું જ ઘી છે. સાથે જ હવે આપણે એની અંદર આ છીણ નાખી દઈશું બનાવેલી. તો જો બધી છીણ છે એ એની અંદર લઈ લેવાની છે અને હવે આપણે બે મિનિટ માટે એને સરસ એવી મિક્સ કરીશું. તો આ જ રીતે આપણે થોડીવાર મિક્સ કરીશું એટલે સરસ એનો કલર પણ ચેન્જ થઈ જશે અને થોડી ઓમાઈ જશે. તો જો થોડી વાર પછી તમે જોશો તો દેખો સરસ એવો એનો કલર પણ આવી ગયો છે અને છીણ છે એ શેકાઈ ગઈ છે. તો હવે હવે આગળની પ્રોસેસ કરવાની છે. તો તેની અંદર આપણે મલાઈવાળું દૂધ નાખી દઈશું. તો આમાં મલાઈવાળું દૂધ નાખશો ને તો હલવો એકદમ ટેસ્ટી ને સરસ લાગશે. તો અહીંયા મલાઈ નાખીશું ને તો મલાઈમાં પણ ઘી છૂટશે અને દાણેદાર પણ બનશે. તો જો અહીંયા થોડીક વાર આપણે દૂધની અંદર એને શેકવાનો છે. તો બેથી ત્રણ મિનિટ માટે શેકીશું એટલે જો દૂધમાં આ રીતે બબલ્સ થવા લાગશે. તો હવે આપણે તેની અંદર ખાંડ નાખી દઈશું અને ખાંડ નાખીને એને સરસ મિક્સ કરી લઈશું. તો ખાંડ ઓગળે ને ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. તો જો અહીંયા સરસ એવી ખાંડ મિક્સ થઈ ગઈ છે. તો અહીંયા મેં એક ભૂલ કરી છે કે હું મિલ્ક પાવડર નાખવો ભૂલી ગઈ હતી, તો હું પાછળથી અહીંયા નાખું છું. તો મિલ્ક પાવડર તમે જ્યારે પણ નાખો ને ત્યારે દૂધમાં મિક્સ કરીને અને પછી નાખવાનો, નહીં તો જો આ રીતે ગઠ્ઠા થઈ જશે. તો હવે મારે થોડી મહેનત કરવી પડશે અને ગઠ્ઠા આ રીતે ભાગવા પડશે, કેમ કે જો ગઠ્ઠા આ રીતે હલવામાં હશે તો હલવાનો ટેસ્ટ બગડી જશે. તો મેં ચમચાની મદદથી ગઠ્ઠા આ રીતે ભાગી લીધા છે, તો તમે જોઈ શકો છો. પણ મારા જેવી ભૂલ તમે ના કરતા. જ્યારે આપણે ખાંડ નાખીએ છીએ, ખાંડ ઓગળી જાય પછી મિલ્ક પાવડર નાખી દેવાનો, દૂધમાં મિક્સ કરીને નાખવાનો, એટલે એકદમ સરળતાથી આની અંદર મિક્સ થઈ જશે.
તો હવે ઇલાયચી પાવડર નાખી દઈશું, સાથે જ કેસરવાળું દૂધ નાખી દઈશું અને હવે બધું જ મિક્સ કરીને હવે ઘટ થાય ત્યાં સુધી એને થોડી વાર થવા દઈશું. તો જો ડ્રાયફ્રૂટ તમારે નાખવા હોય તો તમે આ સમયે થોડાક નાખી શકો છો. તો ડ્રાયફ્રૂટ પણ અંદર સરસ એવા શેકાઈ જશે. તો આપણે લગ્ન પ્રસંગમાં જે હલવો ખાતા હોઈએ છીએ ને, લાઈવ ગાજરનો હલવો, એ આ રીતે બને છે. પણ એ લોકો માવાનો ઉપયોગ કરે છે, પણ આપણે અત્યારે માવાનો ઉપયોગ નથી કરતા કે બધા પાસે અત્યારે મોળો માવો હોતો નથી. તો આપણે મિલ્ક પાવડર નાખીશું જેથી માવાનો ટેસ્ટ આવશે. તો જો હલવો છે ને ઘટ થઈ ગયો છે, તો પાછળથી આપણે એક ચમચી જેવું ઘી નાખીશું આની અંદર અને મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે ગાજરનો હલવો, આને શાહી ગાજરનો હલવો પણ આપણે કહી શકીએ છીએ. તો એકદમ ટેસ્ટી છે. આપણે જે નોર્મલ હલવો બનાવીએ છીએ એનાથી થોડોક અલગ. તો હલવો બની ગયો છે, તો સર્વિંગ પ્લેટમાં મેં લઈ લીધો છે. તો જો એકદમ સરસ એવો ટેસ્ટી છે અને ગરમા ગરમ સર્વ કરવાનો. સાથે જ ઉપરથી ડ્રાયફ્રૂટ ડેકોરેશન કરી દઈશું. તો તમને જે પણ ડ્રાયફ્રૂટ ભાવતા હોય તમે લઈ શકો છો. તો તમને મારી આજની આ હલવાની રેસીપી કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો હું તમને એક વખત બતાવી પણ દઉં કે કેવો છે આ. તો ચલો તમે પણ ટેસ્ટ કરી લો કે હલવો કેવો બન્યો છે. તો લો તમારા માટે એક બાઈટ. તો કેવો બન્યો છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. અને તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો સપોર્ટ કરજો. Thank you.
તો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ના ભૂલતા અને આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર મને સપોર્ટ કરવા માટે.